નમસ્કાર મિત્રો, બાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોપરાની શીણના લાડુ. તો સૌ પ્રથમ તેમાં કઈ કઈ સામગ્રીનો ઉપયોગ કરીશું તે જોઈ લઈશું. પહેલાં આપણે જોઈશું ટોપરાની શીણ, માપ લઈએ તો બસો ગ્રામ છે. પછી ઘી, ગોળ, તમને ગોળ પસંદ હોય તો ગોળ અને ખાંડ પસંદ હોય તો ખાંડ, કાજુ બદામ કાજુ બદામના ટુકડા, ઇલાયચી અને તમને જે કલર પસંદ હોય ગ્રીન કે કેસરી ગમે તે. સૌપ્રથમ આપણે ઘી નાખીશું. તેમાં આપણે કોપરાની શીણ ઘીમાં શેકી નાખીશું. આ શેકાય ત્યાં સુધી આપણે ગોળનું પાણી મૂકીશું. આ લાડુ ખાંડના પણ બનાવી શકાય. ખાંડ કોઈને ના પસંદ હોય તો ગોળના પણ બનાવી શકાય છે. આ કલર આપણે પાણીમાં જ નાખી દઈશું, કેમ કે બરાબર ઓગળી જાય.
હવે આમાં ઇલાયચી નાખીશું. નીચે ચોંટી ના જાય તેનું ખાસ ધ્યાન રાખો. ખાસ કરીને આ લાડુ બનાવીએ તો નાના બાળકો માટે તો ગોળના જ બનાવવા, કારણ કે ખાંડ આરોગ્ય માટે સારી નથી હોતી. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આ ગોળનું પાણી તૈયાર થઈ ગયું છે. આમાં જરૂર મુજબ ઉમેરવાનું છે પાણી. હવે એમાં નાખીશું કાજુ બદામ.
હલાવતા રહીશું, મિક્સઅપ કરતા રહીશું.
આને બરાબર મિક્સ કરીશું.
મિક્સ થઈ ગયું છે. હવે આને હાથની મદદથી નાના નાના લાડુ બનાવીશું. આને સરસ રીતે મિક્સ કરીશું.
તમે જોઈ શકો છો, આ કલર જ્યાંથી હતો લાડવાનો કલર.
તમે આમાં કોઈ પણ કલરનો ઉપયોગ કરી શકો છો. બાળકોને અલગ અલગ કલરના બની આપશો તો જરૂરથી ખાશે. તમે જોઈ શકો છો કે આમાં કલર સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આને નીચે ઉતારી થોડું ઠંડુ થવા દઈશું,
પછી એના લાડુ બનાવીશું.
પછી એના નાના નાના લાડુ બનાવીશું. હવે આ ઠંડુ થઈ ગયું છે. હાથની મદદથી નાના નાના લાડુ બનાવીશું. આ લાડુ બનાવવા માટે બહુ સમય જતો નથી, ફટાફટ બની જાય છે અને બાળકોને પણ સારા ગમે છે. આમાં ઘીનો પણ વધુ ઉપયોગ થતો નથી, તેથી કોઈ મહેમાન આવે તો પણ ફટાફટ બની શકે છે અને આને તેલમાં પણ, સિંગ તેલમાં પણ બનાવી શકાય છે. હવે આ લાડુ બનાવી અને એમાં અડધી બદામના ટુકડા એડ કરીશું, જેથી બાળકોને વધુ પસંદ આવે. તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાડુ બન્યા છે. બાળકો આવી બદામના ટુકડા જોઈને ખાવાનું પસંદ કરશે. હવે આ લાડુ તૈયાર થઈ ગયા છે અને સરળતાથી બની શકે છે. તો આવી અવનવી વાનગીઓ જોવા માટે Ba Ni Rasoi સાથે જોડાયેલા રહો. નમસ્કાર.